ઉપરવાસમાંથી સરદાર સરોવર ડેમમાં પાણીની ભરપૂર આવક યથાવત. ચાર લાખ પિસ્તાલીસ હજાર એકસો ચોત્રીસ ક્યુસેક પાણીની આવક થતાં ડેમની જળ સપાટી વધીને એકસો તેત્રીસ પોઈન્ટ પચાસ મીટરે પહોંચી ગઈ છે. હાલમાં ડેમના પંદર દરવાજા ખોલીને ચાર લાખ ચૌદ હજાર ચારસો ચોસઠ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના સત્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ભરૂચ જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ભરૂચમાં નર્મદા નદીની જળસપાટી વધીને અઢાર ફૂટ પર પહોંચી ગઈ છે. નર્મદા નદીનું જળસ્તર વધતા ભરૂચ જિલ્લા પ્રશાસન પણ એલર્ટ મોડ પર છે. નર્મદા નદીના કાંઠાના ગ્રામજનોને નદીના પટમાં ન જવાની સૂચના આપવામાં આવી છે. તો આ તરફ વડોદરાના શિનોર, કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નદી પણ બે કાંઠે વહી રહી છે. શિનોરના દિવેર મઢિયામાં અડધા કિલોમીટરના વિસ્તારમાં નર્મદાના પાણી ફરી વળ્યા છે. નાગરિકોની સલામતીના ભાગરૂપે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શિનોરના માલસર, માંડવા, આંબલી, ઝાંઝડ, સુરાશામળા, બરકાલ, બિથલી, દરિયાપુરા, જ્યારે કરજણ તાલુકાના સાયર, નાની કરોલ, લીલિયાઈપુર, મોટી કરોલ સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કરજણના નારેશ્વર દિવાબેટ જવાના રોડ પર ફરી વળ્યા છે નર્મદા નદીના પાણી. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા દિવાબેટ જવાના રસ્તા પર નર્મદાનું પાણી ફરી વળતા જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. નર્મદા નદીના પાણીમાં કાર ફસાતા ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવી.